Shreelaxmi Saree સુરતથી તમારા માટે એક નવું અને ફેન્સી એવું આર્ટિકલ રોજની જેમ આજે પણ નવું લઈને આવી ગયા છીએ. વિડીયોમાં નવા છો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ટાઈપનું આખું પ્રીમિયમ ક્વોલિટીનું પીસ અને બધા જ કલર મેચિંગ નવા રહેવાના છે, જે ડેઇલી વેરમાં બી પહેરી શકાય અને પ્રસંગોપાતમાં પણ પહેરી શકાય એ ટાઈપનું મુઠ્ઠીમાં આવી જાય એવું લચકો કપડાની વસ્તુ રહેવાની છે અને ઓરિજિનલ મિલ ટેગવાળી વસ્તુ રહેવાની છે. કંપનીના બધા પીસ રહેવાના છે, બધા જ કલર મેચિંગ નવા છે, અત્યારે આવેલા છે. આ ટાઈપનું આખું પીસ રહેવાનું છે. આમાંથી તમને એક પીસ જે આ ગ્રીન કલર છે, ઝેરી લીલો, ખોલીને બતાવવાના છે. તો વિડીયોના લાસ્ટ સુધી બન્યા રહેજો, કારણ કે રોજે નવું કલેક્શન શ્રીલક્ષ્મી સારી સુરતથી લક્ષ્મણનગર તમારા માટે નવું કલેક્શન લઈને આવવાની છે. તો વિડીયોમાં તમને કયો કલર ગમ્યો અને કયો કલર ગમે છે એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જે આ ટાઈપનું આખું ફેન્સી અને ડિઝાઇનર ટાઈપનું એકદમ ઓછી ડિઝાઇનવાળી વસ્તુ અને ઝીણા ઝીણા રેસાનું કામ અને મલ્ટી કલરની ડિઝાઇનવાળું કસબ બોર્ડર સાથેની વસ્તુ આખી રહેવાની છે. જો આ ટાઈપનું આખું પીસ રહેવાનું છે. આખી સાડી તમને ખોલીને બતાવી દેવાના છે. ડિઝાઇન કેવી લાગી, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને નવા છો ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા સપોર્ટથી રોજે નવી ડિઝાઇન અને રોજે નવી ડિઝાઇનના વિડીયો તમારા માટે શ્રીલક્ષ્મી સારી સુરતથી લઈને આવવાના છે. જેવું છુટ્ટી બુટ્ટીની ડિઝાઇનવાળું કપડું છે સાડીનું, એ ટાઈપનું ઝીણી બિંદીવાળું બ્લાઉઝ પણ મળી જવાનું છે. અને બ્લાઉઝની વાત કરીએ તો એમાં પણ તમને કસબની બોર્ડર બે સાઈડ મળી જવાની છે. પેટર્નવાળું ફેન્સી અને નવું એવું આર્ટિકલ મળવાનું છે. નવા વિડીયો જોવા માટે અત્યારે જ અમારા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.